સુરતના પુણાગામ વિસ્તારમાં રહેણાક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઅલ બાંધકામ શરુ કરવામાં આવતા જ લોકો દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યારે આ મામલે છેલ્લા 6 માસથી પાલિકા તેમજ નેતાઓને ફરિયાદ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી સ્થાનિકોએ રોષની લાગણી જોવા મળી રહી છે. પુણાગામ વિસ્તારમાં લોકોને પૂરતી સુવિધાઓ ન મળતી હોવાની ફરિયાદોનો ઉકેલ હજુ સુધી પૂરો આવ્યો નથી. ત્યાં લોકો દ્વારા પાલિકા અને નેતાઓને કરવામાં આવેલી ફરિયાદનો કોઈ જ ઉકેલ ન આવ્યો હોવાનું જણાવી રહ્યા છે. સાથે પાલિકાના અધિકારીઓ અને નેતાઓની મિલીભગતમાં રહેણાક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઅલ બાંધકામને મંજૂરી આપી દેવામાં આવી છે. જેથી સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયેલો છે. પુણાગામ વિસ્તારમાં આવેલી નારાયણનગર સોસાયટી સહિતની નજીકની સોસાયટીના રહીશો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જેમાં નારાયણનગર નજીક ઇન્ડસ્ટ્રીઅલ બાંધકામને મંજૂરી મળતા જ બાંધકામ છેલ્લા 6 માસથી શરુ કરી દેવામાં આવ્યું છે. જ્યારે આ રહેણાક વિસ્તાર હોય અને ત્યાં અચાનક ઇન્ડસ્ટ્રીઅલ કામગીરીને મંજૂરી મળતા જ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ પ્રકારે મંજૂરીને લઈને લોકો દ્વારા પાલિકાના અધિકારીઓ અને નેતાઓની મિલીભગતનું કારસ્તાન હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તેમજ સ્થાનિકો આ મામલે લડવાના મૂડમાં હોય તેમ સ્થાનિક કોર્ટ અને હાઈકોર્ટ સુધી જવાની ચીમકી ઉચ્ચારી છે. જ્યારે આ અંગે સ્થાનિક રહેવાસી અશોક બેલાડિયાએ જણાવ્યું હતું કે રહેણાક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને મંજૂરી આપી દેવામાં આવી છે, જેનો વિરોધ નોંધાવી રહ્યા છીએ. જ્યારે આ ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને કારણે પરપ્રાંતીય લોકોનું રહેણાંક વધવાને કારણે સ્થાનિક વિસ્તારમાં ગુનાઓ અને અસામાજિક પ્રવૃત્તિઓનું પ્રમાણ વધી ગયું છે. તેમજ નોનવેજ ખાણીપીણીનું પણ પ્રમાણ વધી ગયું છે. જે બાબતે ફરિયાદો કરવા છતાં એક્શન લેવાયું નથી. જો હવે પણ કોઈ એક્શન નહીં લેવામાં આવે તો આ બાબતે હાઈકોર્ટમાં પણ જવા તૈયાર છીએ.
બીજું એક વસ્તુ, જ્યારે આ હિન્દુ સંસ્કૃતિનો હિન્દુ વિસ્તાર છે ત્યારે ઇન્ડસ્ટ્રીયલની અંદર વિધર્મીય લોકો પણ અહીંયા કોઈને કોઈ બાને ઘૂસી જશે અને જેને કારણે લવ જેહાદના કિસ્સાઓ આવનારા દિવસોમાં અહીં અમને જોવા મળે તો કોઈ નવાઈની વાત અમે માનશું નહીં. કારણ કે આ એક સરકારે બરાબર રહેણાંક વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીયલ આપ્યું છે, કદાચ એને લીધે પણ આ કિસ્સાઓ બની શકે. તો સરકારને અમારી એક નમ્ર અપીલ છે, અધિકારીઓને પણ એક અપીલ છે કે આવું હિન્દુ સંસ્કૃતિની અંદર જ્યાં રહેણાંક વિસ્તાર છે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ ન આપવામાં આવે.
જી, તમારું નામ?
મારું નામ અશોકભાઈ બેલડિયા છે. હું આ પુણાગામ વિસ્તારની નારાયણનગર સોસાયટીમાં અમે રહીએ છીએ. તદુપરાંત અમને અહીંયા ઘણા સમયથી અમે રજૂઆત કરીએ છીએ કે આ રહેણાંક વિસ્તારમાં સરકાર ઇન્ડસ્ટ્રીયલની પરમિશન ન આપે અને કાયદાની વિરુદ્ધ છે. ઇન્ડસ્ટ્રીયલ રહેણાંક વિસ્તારમાં એક કાયદાની વિરુદ્ધ છે, છતાં આજે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં આપવામાં આવ્યા છે, તો જેને લીધે બીજા રાજ્યોના જે એવા ગુનાકારી તત્વો લોકો છે જે અહીંયા કોઈને કોઈ બાને અહીંયા ઘૂસી જાય છે અને જે અમારી બેન દીકરીઓ રાત્રે અહીંથી અવર જવર કરતી હોય તો એની સાથે છેડતીથી લઈ મારઝૂડ, ખૂન ખરાબા સુધીના આજની તારીખોમાં એ કિસ્સા અહીંયા બનતા આવ્યા છે. તદુપરાંત આઉટ સ્ટેટના અહીંયા જ્યારે લોકો રહેણાંક માટે આવે છે ત્યારે અત્યારે અહીં આજુબાજુમાં માંસ મટન જેવા વિસ્તારોની શોપો પણ ચાલુ થઈ ગઈ છે, જે અમે શાકાહારી લોકોને અમને નડે છે. અવર જવર કરવામાં અમારા બેન દીકરીઓ જ્યારે માર્કેટમાં જાય છે ત્યારે પણ તેને આ બધી વસ્તુ અમને નડે છે. બીજી વસ્તુ, જ્યારે રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ કેવી રીતે આપવામાં આવે છે ખબર નથી, કોની મિલીભગત છે, કાં અધિકારીઓ કાં આ નેતાઓ કો આવી જે કાંઈ મિલીભગતથી આ મંજૂરી આપેલી છે એ કંઈક ને કંઈક પૈસાઓના વહીવટ કરી અને આ મંજૂરીઓ આપવામાં આવી છે. બાકી રહેણાંક વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રીયલ આપી શકાય નહીં.
તમે ક્યાંય રજૂઆત કરી છે?
હા, આપણે રજૂઆત કરેલી છે, એસએમસીમાં રજૂઆત થયેલી છે, નેતાઓને રજૂઆત કરેલી છે, પણ બધાની જ મિલીભગતોથી અને ધ્યાન આપવામાં આવ્યું નથી. હવે જો હજી ધ્યાન નહીં આપવામાં આવે તો અમે હાઈકોર્ટ સુધી પણ જશું અને આ જે રહેણાંક વિસ્તારોમાં ઇન્ડસ્ટ્રીયલ ચાલુ કરવામાં આવ્યા છે તેને અમે બંધ કરાવશું.
કઈ કઈ સોસાયટી છે?
નારાયણનગર,
નારાયણનગરની સાઈડના આજુબાજુના વિસ્તારો, અહીંયા બોવડા ફાર્મ, પુણા ગામની અંદરના બધા જ વિસ્તારોમાં અહીંયા હરે કૃષ્ણ અને એ બધા જ વિસ્તાર, અયોધ્યામાં.
અયોધ્યા, હરે કૃષ્ણ, અયોધ્યા સોસાયટી, બરાબર.
જી, તમારું નામ?
સાદુલભાઈ વસ્તાભાઈ રબારી, અયોધ્યા સોસાયટીમાં રહું છું અને અહીંયા મારી સામે ઇન્ડસ્ટ્રીયલ બન્યું છે. તો પૂણા ગામમાં કેમ બધું બધું મચ્છી ને બચ્ચી વેચાય છે, એ બધું વેચાય છે. આદિવાસી બધા માણસો અહીંયા આવે, અમને તકલીફ છે બધાને, આખા એરિયાને, રાધાકૃષ્ણ, નારાયણનગર, નરવેદ સાગર, બધી સોસાયટીની તકલીફ છે. બધી રજૂઆત કરી. સણિયામાં જે વસ્તુ બંધ થઈ છે એમ અહીંયા ઇન્ડસ્ટ્રીયલ બંધ થવું જોઈએ. અમારું જ કહેવાનું છે, રેસિડન્ટ કરે, ગમે બીજું કરે, અહીંયા આ ઇન્ડસ્ટ્રીયલ ન હોવું જોઈએ. આ અમારો વિરોધ છે બધાનો ચોખ્ખો, બરાબર.
ટાઈમથી ઇન્ડસ્ટ્રીયલ
ઇન્ડસ્ટ્રીયલ આવ્યું ને 6 મહિના થયા, આ બાંધકામ ચાલુ થયું એને, બરાબર. 6 મહિના રજૂઆત બધી કરી પણ અમારું કોઈ સાંભળતું નથી, આમ પબ્લિકનું કોઈ સાંભળતું નથી. હવે અમારે ક્યાં જવાનું બોલો? બાંધકામ ચાલુ છે જે, જો ચાર ચાર માળ તો ખડકી દીધા છે, અત્યારે ચાર ચાર માળ ચાલુ છે બધું.
તમે શું
હે, આગળ આને અમે કોર્ટમાં જાવું, હાઈકોર્ટમાં જાવું, બધે જાવું, ગમે આને અમે અટકાવશું અને અમે ચાલવા નહીં દઈએ. આ અમારું આંદોલન કરીશું, અમે બધી સોસાયટી ભેગું થઈને આંદોલન કરીશું. અને આ અમારે કરવાનું છૂટક્યો જ નથી. અમારે રહેવું નાના માણસથી બીજા મકાન થાય નહીં, અને આ અમારે કેમ રહેવું? આ બધા આદિવાસી બધા માણસો ભૈયા ભૈયા બધા આવે, દારૂ પીવે, નાટક કરે. અમારી બેન દીકરીની કોઈ સલામત ન રહે, અમારી કોઈ સલામત નથી. બરાબર, એરિયો સારો છે, શું બગાડે છે? બરાબર, આ અમારી વિરોધ. બોલો હવે.